Hi everyone, welcome to Arpitas CUISINE. આજે આપણે એકદમ ઇઝી રીતે ઘરે ડોનટ્સ બનાવીશું, તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ડોનટ્સ બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 1 કપ જેટલું હુંફાળું ગરમ દૂધ લઈશું. તો દૂધ બહુ ગરમ નહીં અને બહુ ઠંડુ નહીં, એ ટાઈપનું લેવાનું છે. તેમાં 3 ચમચી ઇન્સ્ટન્ટ ઈસ્ટ લઈશું. તો ઇઝીલી આ ઈસ્ટ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. 3 ચમચી જેટલું આપણે ઈસ્ટ એડ કરીશું. થોડું મિક્સ કરીને તેને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે રાખી દેવાનું છે. તેમાં 1 ચમચી જેટલી સુગર એડ કરીશું અને મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે મૂકી, તો એકદમ ઈસ્ટ આપણું ફૂલી જશે. તેમાં 3 કપ જેટલો મેંદાનો લોટ એડ કરીશું. 2 ચમચી પાવડર સુગર એડ કરીશું. ટેસ્ટને બેલેન્સ કરવા માટે ચપટી જેટલું સોલ્ટ એડ કરવાનું છે. 1 ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને બધું મિક્સ કરતાં કરતાં તેનો લોટ આપણે બાંધી લેવાનો છે. તો તેમાં જ લોટ બંધાઈ જશે અને જો જરૂર લાગે તો ઉપરથી થોડું પાણી એડ કરીને લોટ આપણે બાંધવાનો છે. તો બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં તેવો લોટ આપણે બાંધીશું. રોટલીનો લોટ જેવો હોય તે રીતનો લોટ આપણે બાંધવાનો છે. આ રીતે થોડું ઓઇલ એડ કરીને તેને આ રીતે મસળી લેવાનું છે. ઉપરથી થોડું બટર એડ કરીશું અને એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકીને તેને એકાદ કલાક માટે રાખી દઈશું. તો એક આ રીતની તપેલી લઈ લેવાની છે, તેની ઉપર એક વાસણ મૂકી દેવાનું, તેમાં ચોકલેટ મૂકીને તેને આપણે ગરમ કરી લેવાનું છે. 1 કલાક થઈ ગયો છે અને લોટ આપણો એકદમ સારો એવો. તો લોટને આપણે આ રીતે પ્લેટફોર્મ ઉપર રાખી દઈશું અને તેને મસળતા જઈશું. એક હાથથી આ રીતે ખેંચીને તેને મસળવાનો છે. તો આ રીતે 5 મિનિટ સુધી આ રીતે આપણે મસળતા જઈશું.
લોટ એકદમ સારો એવો મસરાઈ ગયો છે. તો હવે હાથ બટરવાળો કરીને અને તેને મિક્સ કરી લઈશું. તો હાથમાં લુવું લઈ લઈશું. તો જે સાઇઝના આપણે ડોનટ્સ બનાવવા હોય એ રીતે લુવું લેવાનું. તો આ રીતે લુવું લઈ લઈશું, વચ્ચે આ રીતે તેને પ્રેસ કરી લઈશું. તો વેલણ હોય તો વેલણથી પણ તમે કરી શકો છો, આંગળીથી પણ કરી શકો છો. ડોનટ્સનો કટર પણ આવે છે, તે પણ તમે લઈ શકો છો. તો આ રીતે બધા જ આપણે ડોનટ્સ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા જ ડોનટ્સ બનાવી લીધા છે. તો આ ડોનટ્સને તમે ઓવનમાં શેકી પણ શકો છો અને તરી પણ શકો છો. તો આ રીતે આપણે તેને ફ્રાય કરીશું. તો પેનમાં ઓઇલ ગરમ થાય એટલે તેને સ્લો ફ્લેમ ઉપર તેને રાખવાના છે, એકદમ ગરમ તેલમાં નથી મૂકવાના. તો મીડિયમ ફ્લેમ ઉપર તેને ફ્રાય કરી લઈશું. તો એક સાઈડ બ્રાઉન કલરનું થોડું થાય ત્યારે તેને પલટાવી લઈશું અને એકદમ સરસ એવા બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો એકદમ સરસ એવો કલર આવી ગયો છે, તો તેને આપણે કાઢી લઈશું અને તેવી જ રીતે બીજા બધા જ ડોનટ્સને આપણે ફ્રાય કરી લેવાના છે. તો ચોકલેટમાં આપણે ડોનટ્સને હાફ ડીપ કરી લઈશું અને તેને મૂકતા જઈશું. તો આ રીતે બધા જ ડોનટ્સને આપણે આ રીતે ચોકલેટમાં ડીપ કરી લેવાના છે.
તો આ રીતે ના કરવું હોય તો તમે પ્લેન પણ રાખી શકો છો અને તેની ઉપર થોડું સુગર પાવડરનું ડસ્ટ કરીને પણ રાખી શકો છો. પણ આ રીતે કરશો તો કિડ્સને ખૂબ જ મજા આવશે.
તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.